Parshottam રૂપાલાના ક્ષત્રિયોએ વિરોધ યથાવત રાખતા સૌથી વધુ ચર્ચાસ્પદ બનેલી રાજકોટ બેઠક ઉપર ચૂંટણી લડવાનું પરેશ ધાનાણીએ મન બનાવી લીધું છે. રાજકોટ બેઠકથી ભાજપના ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલા અડીખમ રહે એ સંજોગોમાં ઉમેદવારી કરવાની રાજકોટ કોંગ્રેસ નેતાઓની દરખાસ્તને સ્વીકારી લેવાનું પરેશ ધાનાણીએ નક્કી કરી લીધું છે. પરિવારજન, સગા સંબંધી, સમર્થકો અને પ્રદેશ કોંગ્રેસના નેતાઓ સાથે ચર્ચા કરી ચૂંટણી લડવા પરેશ ધાનાણી તૈયારી કરવા લાગ્યા છે. ધાનાણીની આ તૈયારી રૂપાલા ચૂંટણી લડે તો જ ઉમેદવારી કરવાને લઈને છે. સૂત્રોથી મળેલી જાણકારી પ્રમાણે ઉમેદવારી કરવા જરૂરી દસ્તાવેજો પણ ધાનાણી તૈયાર કરવા લાગ્યા છે. લલિત કગથરા સહિતના રાજકોટ શહેર કોંગ્રેસના નેતાઓ સાથે અમરેલીમાં ગઈકાલની બેઠક બાદ ધાનાણીએ સક્રિયતા વધારી છે. અમરેલી વિધાનસભા બેઠક ઉપર પરસોત્તમ રૂપાલાને 2002માં હરાવી જાયન્ટ કિલર સાબિત થયેલ ધાનાણીની ઉમેદવારીને પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનું પણ સમર્થન છે. ત્યારે રૂપાલા રાજકોટથી ઉમેદવારી પત્રક ભરે અને ધાનાણી પણ ત્યાંથી ચૂંટણી લડે તો આ જંગ રોચક થવાનો નક્કી મનાઈ રહ્યો છે. રૂપાલા કડવા પાટીદાર છે, ધાનાણી લેવા પાટીદાર અને રાજકોટ બેઠક ઉપર કડવા અને લેવા પાટીદારોની મતસંખ્યા લગભગ સરખી છે. ત્યારે અહીં પાટીદાર વર્સિસ પાટીદારના જંગમાં કોંગ્રેસને ક્ષત્રિય મતદાતાઓના સમર્થનની પણ અપેક્ષા પ્રબળ બની છે. ધાનાણીને ઉમેદવાર બનાવવાની સત્તાવાર જાહેરાત અંતિમ ઘડીએ થશે. જોકે આ મુદ્દે કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ લલિત કગથરાએ દાવો કર્યો છે કે રૂપાલા સામે રાજકોટમાં ધાનાણી નક્કી છે, જેની અસર જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને અમરેલીમાં જોવા મળશે.
મેં તમને કીધું, તમારે શંકાઓ નાખવી હોય તો વાત જુદી છે, બાકી પરેશભાઈ પરસોત્તમભાઈ લડશે તો પરેશભાઈ લડશે.
પાક્કું છે?
અત્યાર સુધી તો પાક્કું છે. તમારી પાસે આ મિનિટના કાંઈ નવા ન્યૂઝ હોય તો મને ખબર નથી. તો સૌરાષ્ટ્રનું એપી સેન્ટર છે રાજકોટ. રાજકોટની અંદર એક જોરદાર ફાઇટ થાય, એની અસર જામનગરમાં પણ પડે, કારણ કે જામનગરમાં પણ પાટીદાર સમાજને છેલ્લી 4 ટર્મથી ટિકિટ નથી આપી કોઈ પણ પાર્ટીએ, અને આ વખતે કોંગ્રેસ પાર્ટીએ પાટીદાર સમાજને ટિકિટ આપી છે, તો અહીંયા એક ઉત્સાહ અને માહોલ છે અને સાથે ક્ષત્રિય સમાજની જે મૂવમેન્ટ ચાલે છે એ બંને ભેગું થાય એટલે જામનગરમાં રિઝલ્ટ આવશે. ક્યાંક એપી સેન્ટર હોય ત્યાંથી મૂવમેન્ટ નીકળે એટલે એના વેવ્સ છે ને બધી જાય, એટલે અમરેલીમાં પડે, સુરેન્દ્રનગરમાં પડશે, ભાવનગરમાં પણ પડશે. પરસોત્તમભાઈ અને પરેશભાઈની જો લડાઈ રાજકોટમાં થાય એટલે હું એવું માનું છું કે 2002માં કિરણ પટેલ અને કુંવરજીભાઈ વાળી થાય.